નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કચ્છ તરફ જતું ડીપ ડિપ્રેશન પાકિસ્તાન તરફ ફંટાયું. 48 કલાક બાદ ગુજરાતને ભારે વરસાદથી મુક્તિ મળશે. ગુજરાતના 207 ડેમનું ચિત્ર બદલાયું. નર્મદા છલોછલ, 96 પર હાઈ એલર્ટ અને 19 એલર્ટ મોડ પર. પીએમ જનધન યોજનાને 10 વર્ષ. ગુજરાતમાં 1.88 કરોડ જનધન ખાતા, ડિપોઝિટ રૂપિયા 9,682 કરોડ. 67 પ્રાદેશિક બોર્ડના વિદ્યાર્થી ગુજરાત બોર્ડમાં ધોરણ 11માં પ્રવેશ મેળવી શકશે. રાજ્યના ઓપન બોર્ડના વિદ્યાર્થીઓને ગુજરાત બોર્ડમાં પ્રવેશ નહીં. ડિપ્લોમા ડિગ્રી એન્જિનિયરિંગમાં અધવચ્ચે અભ્યાસ છોડનારને પણ સર્ટિફિકેટ અપાશે. વિદ્યાર્થી અધૂરો અભ્યાસ છોડશે તો જે તે વર્ષને અનુરૂપ તેમને સર્ટિફિકેટ અપાશે. સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દેવગઢ બારિયાના મોટી ખજૂરી ગામનો રસ્તો પાણીમાં ધોવાયો. ગ્રામજનોને અવરજવર માટે મોટી સમસ્યાનો સામનો કરવો પડ્યો. રસ્તામાં બે બાજુથી મોટા ગાબડા પડ્યા. 3 મહિના અગાઉ બનેલો રસ્તો તૂટ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલો રસ્તાનું વરસાદે પોલ ખોલી છે. દેવગઢ બારિયાના મોટી ખજૂરી ગામનો રસ્તો પાણીમાં ધોવાયો છે. ગ્રામજનોની અવરજવર માટે મોટી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તામાં બે બાજુથી મોટા ગાબડા પડ્યા છે. 3 મહિના અગાઉ બનેલો રસ્તો તૂટ્યો છે. છેલ્લા 6 મહિનાથી કાપડ માર્કેટમાં પાર્સલ ઉંચકવા મુદ્દે વિવાદ બાદ કામદાર યુનિયને નક્કી કર્યું છે કે 65 કિલોથી વધારે વજનમાં પાર્સલ લેબર ઉચકશે નહીં. તેમજ ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં જિલ્લા ટેક્સટાઇલ માર્કેટિંગ ટ્રાન્સપોર્ટ લેબર યુનિયનની બેઠકમાં 1 સપ્ટેમ્બરથી નવા નિયમના અમલ અંગે ચર્ચા થઈ હતી. અડાજણ પાલ વિસ્તારમાં ભગવાન ગણેશજીની પીઓપીની 5 ફૂટથી ઊંચી મૂર્તિ બનાવી વેચાણ કરનારા બે મૂર્તિકારો સામે પાલ પોલીસે જાહેરનામા ભંગ બદલ કાર્યવાહી કરી છે. ગણેશ ચતુર્થીને હવે આડથોડા જ દિવસો બાકી છે, તે પૂર્વે શહેર પોલીસ દ્વારા શ્રીજીની 5 ફૂટથી ઊંચી પીઓપીની મૂર્તિ બનાવનારા અને વેચનારાઓ સામે કાર્યવાહી શરૂ કરાઈ છે.
ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદના પગલે ટ્રેન અને એસટી બસોની ટ્રીપોને રદ કરી દેવામાં આવી છે, જેના કારણે હજારોની સંખ્યામાં મુસાફરોને અટવાવાનો વારો આવ્યો છે. સુરતમાંથી પસાર થતી 42 જેટલી ટ્રેન અને સુરતથી ઉપડતી 52 જેટલી એસટી બસની ટ્રીપો બંધ કરી દેવામાં આવી છે. ચોમાસું આવે એટલે શહેરીજનોની ચિંતા વધી જાય છે, કારણ કે સુરતના માથે દર વર્ષે તાપી, ગટરિયા પૂર અને ખાડી પૂર એમ ત્રણ પ્રકારના પૂરનું જોખમ રહે છે. નવાઈની વાત એ છે કે આ ત્રણેય પૂર સાથે શહેરના વરસાદને કોઈ લેવા દેવા નથી. આ પૂર તંત્રની વ્યવસ્થાને કારણે આવે છે. શક્તિપીઠ અને સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરે કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. અંબાજી ખાતે દર વર્ષે આસ્થાના મહાકુંભ સમાન ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે. આ વર્ષે 23થી 29 સપ્ટેમ્બર સુધી અંબાજી ખાતે ભાદરવી મેળો યોજાશે, જેમાં અમદાવાદ સહિત રાજ્યભરમાંથી અનેક સંઘોએ પગપાળા અંબાજી પહોંચવાની તૈયારી શરૂ કરી દીધી છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં સતત ત્રીજા દિવસે વરસાદ શરૂ થયો. માથાસોલિયા, જાલોદર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. મોડાસાના ગ્રામ્ય વિસ્તારોની અંદર હાલ વરસાદી માહોલ જામ્યો છે, જ્યાં ગ્રામ્ય વિસ્તારોની અંદર સતત ત્રીજા દિવસે વરસાદ શરૂ થયો છે. માથાસોલિયા, જાલોદર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ. ગુજરાત સરકારે બે ક્લાસ 1 અધિકારીઓને ઘર ભેગા કર્યા. મોડાસા માર્ગ અને મકાન વિભાગના અધિકારીને ફરજિયાત નિવૃત્ત કરાયા. મોડાસાના કાર્યપાલક ઇજનેર MS ભોયાને નિવૃત્ત કરાયા છે, તો હિંમતનગરના કાર્યપાલક ઇજનેર કેડી રાઠોડને પણ નિવૃત્ત કરાયા. સમય પહેલા નિવૃત્ત કરાતી રાજ્ય સરકાર, તો નબળી કામગીરી અને જૂની તપાસ મામલે સરકારની કાર્યવાહી. તો રાજ્ય સરકારે જાહેર કર્યું નોટિફિકેશન. ગુજરાત સરકારે બે ક્લાસ 1 અધિકારીઓને ઘર ભેગા કર્યા છે. મોડાસા માર્ગ અને મકાન વિભાગના અધિકારીને ફરજિયાત નિવૃત્ત કરાયા છે. મોડાસાના કાર્યપાલક ઇજનેર MS ભોયાને નિવૃત્ત કરાયા છે. હિંમતનગરના કાર્યપાલક ઇજનેર કેડી રાઠોડને પણ નિવૃત્ત કરાયા છે. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. પંચમહાલમાં પડેલા ભારે વરસાદે કાલોલમાં તારાજી સર્જી. એક સાથે 6 મકાનો ધરાશાયી થયા છે. કાલોલના મેદાપુરના બેટ ફળિયાના લોકો બન્યા નિરાધાર. છેલ્લા 5 દિવસથી અહીંના 50થી 60 મકાનોમાં રહેતા અંદાજિત 130 જેટલા લોકો ભારે વરસાદને કારણે બહાર નથી નીકળી શક્યા. ભારે વરસાદને કારણે ઘોમા નદી પર બનાવેલ કોઝવે સહિત બહાર નીકળવાના તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. છેલ્લા 5 દિવસથી અહીં લોકો એકબીજાના ઘરેથી માંગીને ખાઈ રહ્યા છે. નિરાધાર બનેલા લોકોની મદદે નથી પહોંચ્યું તંત્ર. અનાજ, રાશન, પાણી, વીજળી જેવી અતિ પ્રાથમિક સુવિધાઓ છેલ્લા 5 દિવસથી નથી મળી, તો રસ્તાઓ ધોવાઈ જતા સંપર્ક વિહોણા બન્યા છે લોકો. તાત્કાલિક તંત્ર મદદે પહોંચે તે અત્યંત જરૂરી છે. તો પંચાયત કે તંત્રમાં કોઈ પણ ફોન નહીં ઉપાડતા હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા. તો કુદરતની થપાટ ખાધેલા બેટ ફળિયાના લોકોની લાચારી આંખોમાં આંસુ લાવી દેશે. પંચમહાલમાં પડેલા ભારે વરસાદે કાલોલમાં તારાજી સર્જી છે.
આ વરસાદના પાણી બધો ઘરો પડી ગયો તો અમારે અત્યારે કઈ જવાનો રસ્તો નથી, ખાવા પીવાનું નથી, ધંધે કઈ જવાનું, એવું બધું છે. એકબીજાને ઘેરથી ટુકડો રોટલો હાલત ખાઈ લઈએ, એકબીજાને સહારે જીવે છે સાહેબ. આજે 5-6 દિવસ થયા તો અમારું પડી ગયું. ના, કોઈ નથી, સરપંચ સભ્યોની કોઈ સાહેબો નથી આયા.
આ જેતપુર બેટ ફળિયા છે. અહીંયા ભારે વરસાદના કારણે બહુ બધું નુકસાન થયું છે. અમે ગરીબ માણસ છીએ, અમારી કોઈ ફરિયાદ લેવા તૈયાર નથી, કોઈ સરપંચ નથી આવતા, આજુબાજુ રસ્તાનો કોઈ ઠેકાણો નથી. અમારે છોકરાઓનો નિશાળ બગડે છે, સ્કૂલ બગડે છે. એના માટે અમે સરકારને થોડી હેલ્પ કરીએ કે અમારું થોડું અમારી અમે જોવે ગરીબ સામે.
અહીંયા મકાનો 60-70 મકાનો હતા, બરોબર. અને એના કારણે કે આ આજુબાજુથી કોઈને પણ કહેવા જઈએ, કોઈને કંઈ સંદેશો આપીએ, કોઈને ફોન કરીએ તો કોઈ ફોન ઉપાડવા તૈયાર નહીં. પછી અત્યારે તો આ બધા છોકરાઓ બધા છે, નિશાળો બંધ, કઈ જાય, પેલી બાજુ રસ્તો ખરાબ, આ બાજુ રસ્તો ખરાબ, ચોફેરથી રસ્તા બંધ, કઈ જવાનું? છોકરાનું અત્યારે ભણતર બી બગડે છે, કઈ જવર આવર કશું છે નહીં.
પાણી ભરાઈ ગયું છે, મકાનો પડી ગયા છે, તો જવું કઈ અમારે? છ મકાન પડી ગયા છે, 6 મકાન પડી ગયા છે ને બાળકોને નિહાળ મૂકવા જવું હોય તો કઈ રીતે જવું? અહીંયા 400-500 લોકો રહેશે. ખાવા પીવાનું એટલે પેલે ઘેરથી લાઈન ખાઈ લઈએ છે, કોઈ પૂછવા નહીં આવતું અમને.
પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. પંચમહાલનો કરાડ ડેમ ઓવરફ્લો થયો છે. વર્ષો બાદ ડેમ ઓવરફ્લો થતા સર્જાયા મનમોહક દ્રશ્યો. ડેમ ઓવરફ્લો થતા કરાડ નદી કાંઠાના કાલોલ તાલુકાના 11 ગામોને અલર્ટ કરાયા છે. કાલોલ તાલુકાના વરવાડા તેમજ પાથરદેવી, સાલિયાવ તેમજ દેવચોટિયા, જીલિયા, ફતેપુરી, મેદાપુર, અલિન્દ્રા, મધવાસ, રતનપુરા, તેમજ પલાસા ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. તો ઉપરવાસમાં સતત વરસાદ ચાલુ રહેતા ડેમ ઓવરફ્લો થયો છે. પંચમહાલનો કરાડ ડેમ ઓવરફ્લો થયો છે. વર્ષો બાદ ડેમ ઓવરફ્લો થતા મનમોહક દ્રશ્યો સર્જાવા પામ્યા છે. ડેમ ઓવરફ્લો થતા કરાડ નદી કાંઠાના કાલોલ તાલુકાના 11 ગામોને અલર્ટ કરાયા છે. યાત્રાધામ પાવાગઢમાં ડુંગર ઉપર ધોધમાર વરસાદ. ભક્તોએ ભારે જોખમ વચ્ચે કર્યા મહાકાળી માતાજીના દર્શન. દરિયાના મોજાની જેમ વેગીલા પ્રવાહ સાથે પગથિયા વહેતા થયા પાણી. તો પાણીના ભારે પ્રવાહમાં અટવાયેલ ભક્તો રેલિંગ પકડી કેટલીક જગ્યાએ ઊભા રહી ગયા. પાવાગઢમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદથી ઘોડાપૂર જેવા દ્રશ્યો સર્જાયા છે. યાત્રાધામ પાવાગઢમાં ડુંગર ઉપર ધોધમાર વરસાદ વરસ્યો. ભક્તોએ ભારે જોખમ વચ્ચે કર્યા મા મહાકાળીના દર્શન. દરિયાના મોજાની જેમ વેગીલા પ્રવાહ સાથે પગથિયા પર વહેતા થયા વરસાદી પાણી.
બોરસદ નગરપાલિકાના હદ વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી લાઇટો દૂર થવાથી પાણીની કઠિન સમસ્યાનો સામનો કરવો પડે છે અને પીવાના પાણી તેમજ વાપરવાના પાણી તેમજ પશુઓને પીવડાવવા માટેનું પાણી પણ તેમજ તેના માટે વલખા મારવાનો વારો આવ્યો છે અને પ્રાઇવેટ ટેન્કર મંગાવીને પીવાનું પાણી તેમજ વાપરવાનું પાણી તેમજ પશુને પીવડાવવા માટે પાણી ભરવામાં આવે છે અને બોરસદ નગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. કોઈ વોર્ડ મેમ્બર કે ચીફ ઓફિસર દ્વારા પણ કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી અને તેમજ વઘવાલા સીમ વિસ્તારમાં રહીશો દ્વારા એક જ તંત્ર પાસે અપીલ છે કે જીવન જરૂરિયાત પાણીની સમસ્યાનો પ્રશ્ન હલ કરે. જોવાનું એ રહ્યું છે કે બોરસદ નગરપાલિકાનું તંત્ર વઘવાલા સીમ વિસ્તારના પાણીની સમસ્યાનો પ્રશ્ન હલ કરે છે કે નહીં. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.